રેગ્યુલર શાક કરતાં નવીન રીતથી ચોળીનું શાક બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે જેને પસંદ નથી તેને પણ ખૂબ ચોળી પસંદ આવશે, એટલું સરસ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે કુકરમાં જ શાક બનાવવું છે એટલે ફટાફટ તૈયાર થઈ જાય પાંચ જ મિનિટની અંદર અને ટેસ્ટી પણ ખૂબ સરસ બનશે. તો આપણે તેલ લીધું છે, તેલ ગરમ થાય એટલે આપણે રાઈ જીરું ઉમેરી દઈશું, સાથે હિંગ ઉમેરી દેવાની છે અને ટમેટાની આપણે પ્યોરી કરીને ઉમેરી દઈશું, જેથી આપણું શાક છે તે સરસ ઘટદાર બને. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને જ્યાં સુધી ગ્રેવી સરસ સતળાઈ ન જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. સાથે આપણે લસણની ચટણી ઉમેરી દઈશું. અહીંયા કોરો લાલ મરચું ઉમેરવા કરતાં લસણવાળી ચટણી જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે હળદર પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, પછી ફરીથી સાતળી લેશું. પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. હવે આપણે ચોળી ઉમેરી દઈશું અને સાથે એક નંગ બટેકું જરૂરથી ઉમેરજો, શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. બટેકું ઉમેરવાથી બાળકો પણ આસાનીથી ખાઈ લેશે ચોળીનું શાક. હવે ફરી આપણે તેને સરસ કિનારાથી તેલ છૂટું થઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે, પાણી ઉમેરવાની ઉતાવળ નહીં.